આમ જો, જૂનાગઢ નો ગિરનાર દેખાય છે. મિત્ર, એક વસ્તુ બતાવવું. આ પોણેલા ભાઈ છે ઓલા. ગુડ મોર્નિંગ, કેમ છો કલેજા? ફરી વખત સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. આજે પાછું મારે પ્રેક્ટિસ પેપર દેવા જવાનું છે બગસરા હાઈસ્કૂલે, એટલે આગળ એક ભાઈ આવે છે, એની ગાડીમાં મારે જવાનું છે. ને હવારના પરમાં જો સુરત દાદા ખોડા ઉપરથી આવેલા આવે છે આમથી. અને અહીંથી બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે. બગસરા આગળ જવાનું અને કાલે નળ આવ્યા હતા તો અહીં જો પાણી પાણી બધું થઈ ગયું છે. ફૂલડા બધા પી ગયા, સરસ મજાના ફૂલડા થઈ ગયા બધા. અને સોમભાઈ સારી રીતે સૂતો છે અને હું સૂતો હતો. અડધે કલાક પહેલાં ઉઠ્યો અને હવે હું સ્કૂલે જાય, સોમભાઈ અને સ્કૂલે જશે. અને પછી આજે શું વાર છે? આજે છે મંગળવાર. પેપર દેવાઈ ગયું છે એટલે આજે મિત્રો બગસરાના ઓલા ખોખા નાકે આવી ગયા છે. હવે કાંઈક પ્રાઇવેટ વાહન મળે ને એટલે ઘર બાજુ ખસકાવી સીધી. સરકારી ફ્લાઇટ મળી ગઈ હતી મિત્રો, એટલે ગાડીમાં ટુ વ્હીલ તરફ એવો ઘરે તો અમારું કામ છે, જોઈ લે. અને હવે મારે ખાઈ પીવાનું છે, પછી વાડીએ જવાનું છે. ફાઇનલ છે, વાડીએ થોડું કામ છે, પાણી વાળવાનું છે અને એક બીજું પણ કામ છે, એટલે હું ખાઈને જઈશ વાડીએ. ચલો જોડાઈ રહ્યો મારી સાથે. બાકી અત્યારે ઘરે મસ્તની લીપ ઘડીકમાં લીપ મળી ગયા. 5 મિનિટ બેઠો ને હજી ત્યાં કુકર નાખે ખબર એટલે મળી ગઈ. હજી વહેલા પેપર દઈને વી આવ્યો હતો, 9:30 10 વી આવ્યો હતો, નકર 11 વાગે થાય. આજે 10 વાગે વી આવ્યો હતો, કામ લાગી ગયું. અને ચાલો વાડીએ જઈશું અમે. મિત્ર, એક વસ્તુ બતાવવું. આ પોણેલા ભાઈ છે ઓલા ગોદડા ઉકે, આ દશા છે પોણેલા. પછી અત્યારે મિત્રો જમી બમીને રેડી થઈ ગયો છું. અને આપણો એન્ડ્રોઈડ ફોન મારો હતો ને એક મેં ચાર્જિંગમાં, કેમ કે એમાં 20% ચાર્જિંગ હતો ને, તો ચાર્જિંગ થઈ જાય પછી આપણે વારી તરફ જઈશું, એ પણ પગપાળા, કેમ કે વેચર આપણે પાસે કંઈ વાહન બાહન છે નહીં, તો હાલીને આપણે જઈશું. જોડાઈ રહ્યો અમારી સાથે, હાલો કન્ટિન્યુ. અને ચાર્જર થતા એટલે કેટલી વાર લાગશે? અડધી કલાક મેલે ને 20% હતું એટલે 80-90% થઈ જાય અડધી કલાકમાં, પછી આપણે જઈશું. ચલો ચાર્જિંગ થઈ ગયું છે ખાધા પૂરતું, એટલે હવે છૂટી ગયું આપણે વાડી કોટ સ્ટાર્ટ કરી દીધું હાલવાનું. હજી તો ઘરે જ છે, વાડવા જાઉં છું. ચાલો જોડાઈ રહ્યો. ઘરેથી અહીંયા સુધી મને એક લિફ્ટ મળી ગઈ હતી, એટલા માટે વી એવો સીધો વાડી. જો જરીક આમ તો આ અમારા શેર છે, અમારે જ આ ઓલી મિની શેરી કહેવાય ને એવડી છે, એવું બધું છે. ચાલુ જો આ વડે ને અવાજ આવતો હોય છે ને મોટર પણ ચાલુ છે લગભગ. વાડીએ પકડી દીધા મિત્રો, કેમ કે આ છે ને અલગ પ્રકારની બીજી વાડી છે, તમે બ્લોગમાં જોયેલી છે ને, કેમ કે હું આપણે કાકા વાડી છે ને ત્યાં છે ને, અહીંયા ઓલી આ છે વાડી ભીખા બાપાની, એમાં પણ અમે ઘઉં આવ્યા છે. આ વાડી તમને લગભગ મેં પહેલી ફેર બતાવી છે. આ વાડીમાં જ પાણી વાળવાનું મારે, આમાં પાણી જાય છે. ઊભો કેરો તમે જોઈ શકો છો.
આમાં છે ઘઉં. આ બધા આમથી ઓલા પણ આમથી આ લગી, મતલબમાં બે એક વીઘા છે લગભગ, એવું બધું છે. આ કેરો છે ને, આ કેરામાં જાય છે, પણ આ કેરો રહી ગયો તો ને પાછું અહીંથી ક્રેચ પાડીને પાછું મોકલ્યું છે. મિત્રો, જ્યારે લાઇટ કે કાંગા કર્યા છે, વાત પૂછો મેં નહીં, કેમ કે કોઈ બોલ બળી ગઈ છે. હવે જો ચાલુ કર્યું છે એમ તો જો આ ડોળો પાણી તમને દેખાતું હોય છે ને, કેમ કે લાઇટ વહી ગઈ હતી. લાઇટ કોક લાઇટ વહી નહોતી ગઈ, તો એમાં કાંઈક પ્રોબ્લેમ આવી ગયો તો ટેકનિકલ પ્રોબ્લેમ. અને બાકી આ નાકામ પાણી જાય છે અત્યારે. આજનું આ વાળવાનું છે ને, પાણી વાળવાનું એ થોડુંક અઘરું છે, કેમ કે ઘડે ઘડે પાણી જોવા જવાનું, પાણી થઈ નથી રહે એમ. અને આમ ધોધ જોવા જવાનું અને કુએ જોવા જવાનું, બધી કોઈ જવું પડે એમ છે. અને આ થોડા થોડા જવાનું, બેહવાનું નથી શાંતિથી, નકર ઓલા પણ વાડીએ વાળતા ત્યાં નકરું બેહવાનું હોય. મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું. આમ જો, આ છે કેટલા વર્ષ પહેલાંનો કૂવો હોય છે, બહુ જૂનો કૂવો છે. અને બસ જો પાણી થઈ રહેવા આવ્યું છે. મોટર જો તમને દેખાતી છે, કોઈ 100% દેખાતી છે ઓલા મને. તો આવું બધું છે. અને મોટર પાણી થઈ રહે એટલે પછી ક્યાં જવાનું? ઘેરે નથી જવાનું, ઉલાળો ભરાવા દે તો પાછો ઉલાળો લેવાનો. સમજો, અહીંથી ગયા હોય જાય હો, બપોડા કાઢે તો પાછા પાછા આવે બાવે નહીં. બહુ બાટી પાણી વાળવાનું કામ કર્યું છે તમામ, કેમ કે પાણી થઈ રહ્યું તો એમાં પપ્પા વાળશે. અને આ ગાડી છે ને, મારા બાપુ છોકરાને આવી ગઈ, હાથમાં પપ્પા લઈ આવ્યા હતા. હવે હું ફૂલ તડકાનો ઘેરે જઈ રહ્યો છું. ચાલો, કોયલ જો, કોયલ नहीं उड़े, ये नहीं उड़ता है, बहुत ओला होता है. 5 વાગી ગયા છે અને આ ભાઈ આવ્યા છે નાસ્તો લઈને, ખાવી છે કે ના. સો ભાગ આવે છે, હારે જ આવતા હોય છે. અને આ આઈફોનમાં રીલ શૂટ કરવા ચાલુ કરી દેવું છે. હવે આ આપણું લોકેશન જો, આ ધાબા પરથી કાંઈક આવો નજારો આવે. હા, ત્યાં અમે કરતા હોય કાંઈ શૂટ. ને સોમભાઈ તો હજી આવ્યા નથી, આપણે આવે એની વાટ છે, પછી ચાલુ કરીએ. રીલ બિલનું કામ કર્યું છે મિત્રો તમામ. This is આનું કે મને એને ખબર, લુંગુ લુંગુ કાંઈક કહેવાય છે. રીલ એક નંબર ઉતરી ગઈ છે, તમે જોઈ શકો છો. ને આ બાજુ સોમભાઈ ઊભા. સોમભાઈ, આ બાજુ આવો તો. સોમભાઈ, રીલ કેમ ઉતરી? કેમ ઉતરી? એક નંબર જ ઉતરી હોય અને આઈફોનમાં ઉતારી છે આજકાલ, એવું બધું છે. સોમભાઈ હવે ઘરે બસ ખસકાવે છે, કેમ કે ભાઈનો આવ્યો કોલ. સટકે જલ્દી ભાગવા મળે, દોડ દોડ. હા ભાઈ, આ બીજો લખવો પીડો પાછો સામો દોડ્યો, હવે પાછો યુટર્ન.
નીકળ નીકળ લુખે ચાલ, ભાગ ભાગ. અને એક ભાઈ હતા, એ સીધા ઘેરે ખસકાવી. એ ભાઈ કે મારે રમવું નથી. મેં કીધું બે ડડારમાં પ્લાન કર્યો હતો, પણ હા ભાઈ માણકા કાકરમાં ભાઈ છટ્ટા ગાલ. એ ભાઈ સીધા ઘર પર ખસકે, પછી અમારું મૂડ ચલાઈ ગયું. પછી અમે ક્યાં રમવાની નહીં. અમે કીધું એડિટિંગ મીટિંગ કરી નાખીએ, ધાબા ઉપર જઈએ. સાંજ પડી ગઈ છે મિત્રો, આવી ગયો છું મારા ધાબા ઉપર. અને આજે રીલ તમે શું આમ જો, જૂનાગઢ નો ગિરનાર દેખાય છે. ઓ my God, આમ જો મિત્રો, અમારા ગામથી તમને જૂનાગઢ નો ગિરનાર દેખાતો હશે, જોઈ રહ્યો. આ છે મારા ધાબા ઉપરનો નજારો. મારા ધાબા ઉપરથી જૂનાગઢ નો ગિરનાર દેખાય છે. અચાનક મારી નજર પડી ગઈ ત્યાં, જો જૂનાગઢ નો ગિરનાર અમારા ધાબા ઉપરથી દેખાય. અત્યારે છે ને નાવાનું છે અને પછી જમવાનું છે. જમવાનું જે બને છે ચાલુ કર્યું હોય છે, જમવાનું બનાવવાનું છે. વાસ્તવ તો સોમાભાઈ આવ્યો એટલે મને ડિસ્ટર્બ કર્યું છે. તમે શું કહેશો, તમે મને ડિસ્ટર્બ શા માટે કર્યું?
બસ એમ ને.
ડિસ્ટર્બ નહીં કરવાનું. હું વાંચતો ત્યારે મને વાંચવા દેવાનું. અત્યારે મેં છે ને એક હોશિયાર વિદ્યાર્થીનું સ્વરૂપ ધારણ કરેલ છે, એટલે જ્યારે હું વાંચતો હોય ને ત્યારે મને વાંચવા દેવાનું. જો હું વાંચું તો ભાઈ શાંતિથી બેસજે, ઓકે?
તારથી થાય ને તો કરી લેવાનું.
મને ડિસ્ટર્બ ના કરતો.
બાકી શું છે?
ડિસ્ટર્બ ના કરતો મને. હું મિત્ર માટે કઈ લાગડી કરું હેઠો ઘા છે.
ડિસ્ટર્બ તો થાહે.
આજનો બ્લોગ મિત્રો અહીં પૂરો કરી. બ્લોગ માટે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.